અંકલેશ્વર એફ.ડી.ડી.આઈ.કોલેજ ખાતે જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ યોજાયો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચના ઉપક્રમે કલા મહાકુંભનું આયોજન કરાયું. અંકલેશ્વર એફ.ડી.ડીઆઈ કોલેજના સહયોગથી જિલ્લા કક્ષાના કલા મહાકુંભ 2025-26નું ઉદ્ઘાટન ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે કર્યું. કાર્યક્રમમાં એસડીએમ ભવદીપસિંહ જાડેજા, ડીપીઈઓ સચિન શાહ, ડીઈઓ સ્વાતિ બારાઓલ, મામલતદાર કે.એમ. રાજપૂત, જિલ્લા યુવા વિકાસ અધિકારી સહિતનાઓ હાજર રહ્યા.
અમે એસવીએમ ઇંગ્લિશ મીડિયમમાંથી આવ્યા છે. અમે તાલુકા કક્ષામાં પ્રથમ ક્રમ મેળવ્યો હતો. અહીંયા અમારા ખાતે એફડીડીઆઈ કોલેજે અમારા માટે સારી સગવડ પૂરી કરવામાં, બધી સગવડ પૂરી કરવામાં આવેલી છે.
મારું નામ આરાધ્યા છે. અમારી સ્કૂલનું નામ સ્વામી વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે. આજ રોજ જિલ્લા કક્ષા કલા મહાકુંભમાં અમે અહીં આવ્યા છે.
કલા મહાકુંભ 2025-26ના આ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં આજે અહીંયા જિલ્લાના સાત તાલુકાઓમાંથી 2100 જેટલા સ્પર્ધકો આજે અહીંયા પોતાનું પરફોર્મન્સ માટે આવી રહ્યા છે, ત્યારે એ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.